દોસ્તો, આજના વિડીયોમાં આપણે કેમ્ફર સોપ, જેને કપૂરનો સાબુ કહેવામાં આવે છે, તેના વિશે વાત કરીશું. આમતૌર પર તમે બધા જ પ્રકારના સાબુ જોયા છે, જેની અંદર સંતૂર છે, ડેટોલ છે, લક્સ છે, લાઇફબોય છે, સિન્થોલ છે, તેવા અલગ અલગ પ્રકારના સોપ જોયા હશે અને તમે તેનો ઉપયોગ પણ કરતા હશો. આપણે આ સોપનો ઉપયોગ નાહવા માટે કરીએ છીએ, પરંતુ શું દોસ્તો તમને ખબર છે કે પ્યોર કપૂરનો સોપ આવે છે, કે આ સોપ ક્યાં અને કઈ રીતે મળશે, પ્લસ તેનો ઉપયોગ શું છે અને તેને કઈ રીતે ઉપયોગ કરવો જોઈએ, તો તેના વિશે ડિટેલ્સમાં વાત કરીશું. Hi guys, welcome to my channel Medicine Knowledge. I am Harshad Panchal, pharmacy. દોસ્તો, આ એક પ્રકારનો કપૂરનો સાબુ છે જે પ્યોર કપૂરથી બનાવવામાં આવેલો છે. તેની અંદર તમે જોઈ શકો છો કપૂરના અંદર ઇન્ગ્રેડિયન્ટ રહેલા છે, એટલે કે કપૂર તમને ચોખ્ખો દેખાતો હશે કે કપૂરના પાર્ટ્સ અંદર છે. આ સાબુ એ કપૂર પ્લસ ગ્લિસરીનથી બનાવેલો છે. હવે દોસ્તો, વાત કરીએ કે આ કપૂરનો સાબુ શાના ઉપયોગમાં થાય છે. દોસ્તો, આમતૌર પર આપણે કપૂર એ પૂજાની અંદર વાપરે, ધાર્મિક કાર્યોની અંદર કપૂરનો ઉપયોગ થાય છે તથા તદુપરાંત કપૂરનો દવા બનાવવામાં પણ ઉપયોગ થાય છે. આ ઉપરાંત કોસ્મેટિક ડિપાર્ટમેન્ટમાં પણ કપૂરનો ઉપયોગ થાય છે. પરંતુ શું દોસ્તો તમને ખબર છે કે કપૂરના સાબુથી નાહવાથી કયા કયા તમને ફાયદા થાય છે? તો દોસ્તો, કપૂરનો સાબુ એક તો anti fungal, anti bacterial, anti microbial તથા એન્ટીસેપ્ટિક ગુણોથી ભરેલો છે. કપૂરના સાબુથી નાહવાથી તમને કોઈ પણ પ્રકારનું ફંગલ ઇન્ફેક્શન થઈ ગયું હશે, એટલે કે દાદર, ખરજવું કે પછી રેશિસ થઈ ગયા હશે, ખણ આવતી હશે, તમને કોઈ પણ જગ્યાએ એલર્જી થઈ ગઈ હશે, તો દોસ્તો આ કપૂરના સાબુથી નાશો તો તેમાંથી તમને રાહત મળશે. આ ઉપરાંત કપૂરના સાબુથી તમે જો ડેલી નાહો છો તો તમને એક અલગ જ તાજગીનો અહેસાસ થશે. આ કપૂરની એકદમ સ્મેલ એ ઓરિજિનલ કપૂરની જ છે, એટલે કે દોસ્તો આની અંદર ઓરિજિનલ કપૂરનો ઉપયોગ કરવામાં આવેલો છે, જે આયુર્વેદિક પ્રોડક્ટથી બનાવે છે. એટલે કે આ દોસ્તો કપૂરનો સાબુ એ આયુર્વેદિક પદ્ધતિથી બનાવવામાં આવેલો છે, જેની અંદર કોઈ પણ કેમિકલ ઇન્ગ્રેડિયન્ટ યુઝ નથી કરેલા. આ ઉપરાંત દોસ્તો, તમારા કોઈ પણ બોડીના ભાગ ઉપર અથવા ફેસ ઉપર તમને ડાર્ક સ્પોટ થઈ ગયા, ડાર્ક પિમ્પલ થઈ ગયા હોય, એક્ને થઈ ગયા હોય, તેવી અવસ્થામાં જો આ કેમ્ફોર, એટલે કે જેને કપૂરનો સાબુ કહેવામાં આવે છે, તેનો ઉપયોગ કરો છો તો એમાંથી તમને રાહત મળશે. તમારા પિમ્પલ, ડાર્ક સ્પોટ અને રેજુનેક્સ દૂર થતા જોવા મળશે. દોસ્તો, કપૂરનો સાબુ અનેક ગણો ફાયદાકારક છે, કારણ કે દોસ્તો આ સાબુ તમે જો ડેલી તેનાથી સ્નાન કરો છો તો તમારા ફેસ ઉપર એક અલગ જ રોનક રહે છે અને તમારા ફેસ એકદમ ચમકીલો બને છે. આ ઉપરાંત તમારા ફેસ ઉપર ગ્લો આવી જાય છે તથા તમારા ફેસને અને આખી બોડીને ક્લીન કરે છે. એટલે કે તમારા આ ઉપરાંત દોસ્તો કપૂરનો સાબુ એ એન્ટી ફંગલ તથા એન્ટી માઇક્રોબિયલથી ભરેલો છે, એટલે કે એની અંદર એન્ટી માઇક્રોબિયલ ગુણધર્મ રહેલો છે. એટલે કે જો તમને કોઈ પણ પ્રકારનો ઘાવ થઈ ગયો અને વાગી ગયો હોય, આ ઉપરાંત તમને કોઈ પણ પ્રકારની દાદર થઈ ગઈ હોય, ઇન્ફેક્શન થઈ ગયું હોય, તેવી અવસ્થામાં જો કપૂરના સાબુથી તે પાર્ટને સાફ કરવામાં આવે તો તેમાંથી તમને રાહત મળે છે. એટલે કે તમારા કોઈ પણ ભાગની અંદર વાગી ગયું હોય, આ ઉપરાંત તમે વાગી ગયું હોય અને રૂજ ના આવતી હોય તેવા અવસ્થામાં જો કપૂરના સાબુથી તે પાર્ટ ઉપર આ સાબુનો ઉપયોગ કરો છો તો તમને બીજા પાર્ટની અંદર ઇન્ફેક્શન લાગતું નથી. એટલે કે જે ભાગમાં વાગ્યું છે ત્યાં લગાવ્યા સિવાય તમે બીજા ભાગમાં લગાવો છો તો તમને ઇન્ફેક્શનનો સામનો કરવો પડે છે. તેવી અવસ્થામાં જો આ કપૂરનો સાબુ ઉપયોગ કરો છો તો તમને ઇન્ફેક્શનમાંથી રાહત મળે છે. આ ઉપરાંત કપૂરનો સાબુ જો તમારા હેરની અંદર યુઝ કરો છો, એટલે કે જો તમે આ કપૂરના સાબુથી માથું ધોવો છો તો તમારું હેરની અંદર હેરફોલ થતો અટકી જાય છે. તદુપરાંત તમને એક મુલાયમ હેર ઉપરાંત વાળ લીછા થાય છે. દોસ્તો, કપૂરનો સાબુ ક્યાં અને કઈ રીતે મળશે? તો દોસ્તો, કપૂરની સાબુ એ તમને અમુક મેડિકલ સ્ટોરમાં જ મળશે, જેની અંદર કોકાસ્ટ નામની ફાર્માસ્યુટિકલ કંપની બનાવે છે, જે એકદમ આયુર્વેદિક શોપ છે. તેના પ્રાઇસની વાત કરીએ તો દોસ્તો, પંચોતેર ગ્રામ સાબુ એ તમને એસી રૂપિયામાં મળે છે, જે તમને કોઈ પણ મેડિકલ સ્ટોરમાં આસાનીથી મળશે. પરંતુ જો અમુક મેડિકલમાં ના મળે તો મારા ડિસ્ક્રિપ્શન લિંકની અંદર મારો નંબર મેન્શન કરેલો છે. આ સાબુને જો તમે ડેલી યુઝ કરો છો તો તમને અનેક ગણા ફાયદા જોવા મળે છે. દોસ્તો, આ સાબુ હું મારા ઘરે ડેલી યુઝ કરું છું, તેના અનેક ગણા ફાયદા પણ છે.